મિત્રો, ધ્રાંગધ્રા તાલુકાના રાવળિયાવદર ગામે આજથી દસક દિવસ પહેલા એક 5 વર્ષની જે બાળકી છે, એ બાળકી પર 40 વર્ષના ઢગા દ્વારા દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હતું. આ બનાવના પગલે પોલીસે આરોપીની ધરપકડને કરી છે. ઠાકોર સમાજની સાથે અન્ય સમાજમાં પણ એક રોષ છે કે આરોપી સામે કડક કાર્યવાહી કરવામાં આવે, દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે, જેથી આવા જે કંઈ બનાવો છે આવતા દિવસોમાં અટકે. આજે પીડિત પરિવારો છે, આ પીડિત પરિવારની મુલાકાતે કોંગ્રેસ પક્ષના વિરોધ પક્ષના નેતા છે અમિતભાઈ ચાવડા તે અને સુરેન્દ્રનગર જિલ્લાના જે કોંગ્રેસના પ્રમુખ છે નૌશાદભાઈ સોલંકી સાથે જે કોંગ્રેસના આગેવાનો છે એ પીડિત પરિવારોની મુલાકાતે આવ્યા હતા, એના પરિવારને મળ્યા હતા. આપણી સાથે અમિતભાઈ ચાવડા છે, આપણે થોડીક તેઓ સાથે વાત કરીએ. રાવળિયાવદર ગામે આવ્યા છો, પીડિત પરિવારની મુલાકાત લીધી, શું કહો?
આજે રાવળિયાવદર ગામે 5 વર્ષની માસૂમ દીકરી પર જે રીતે પાશવી બળાત્કાર કરવામાં આવ્યો, જે રીતે નિર્લજ્જ કૃત્ય કરવામાં આવ્યું અને આજે 10 દિવસ કરતાં વધારે સમય થયો અને તેમ છતાં તંત્ર દ્વારા જે ત્વરિત કાર્યવાહી થવી જોઈએ એ હજુ સુધી જોવા મળતી નથી. આજે કોંગ્રેસના અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખભાઈ નૌશાદભાઈ સોલંકી, અમારા પ્રદેશના ઓબીસીના ચેરમેન ભાઈ રાજેશભાઈ ગોહિલના જિલ્લાના અમારા તમામ આગેવાનો અહીંયા આવ્યા છે. પીડિત પરિવારને રૂબરૂ મળ્યા છે, એમની હકીકતો સાંભળી છે અને સાથે સાથે શરમજનક આ ઘટના કે જે ખાલી એક અહીંયા ઠાકોર સમાજની દીકરી નહીં, આખા ગુજરાતને દેશની દીકરી પર આવું પાશવી કૃત્ય થયું હોય ત્યારે આપણા બધાનું માથું શરમથી ઝૂકી જાય. અને ગુજરાતમાં છેલ્લા 10 દિવસની અંદર આ છઠ્ઠો સાતમો બનાવ છે. દાહોદમાં 6 વર્ષની માસૂમ દીકરી પર બળાત્કાર થાય, એની હત્યા કરવામાં આવે અને એ પણ એના જ શિક્ષક દ્વારા કરવામાં આવે. અહીંયા ધ્રાંગધ્રા તાલુકામાં પણ 5 વર્ષની દીકરી પર બળાત્કાર થયો, મહેસાણામાં એક સગીરા પર બળાત્કાર થયો. હમણાં 2 દિવસ પહેલાં વડોદરામાં પણ ગરબા રમવા જતી એક સગીરા પર સામૂહિક એટલે ગેંગરેપ કરવામાં આવ્યો. આ જે બનાવો વધી રહ્યા છે આપણા બધા માટે ચિંતાજનક એટલા માટે છે કે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે. કાયદાનું કોઈ શાસન ના હોય, પોલીસ પ્રશાસન કે સરકારનો કોઈ પણ જાતનો ડર ના હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. અને સરકારમાં બેઠેલા લોકો એ ગૃહ રાજ્યમંત્રી હોય કે બીજા ભાજપના નેતાઓ હોય, મોટી મોટી વાતો કરે, જાહેરમાં લોકોને ઉકસાવવાવાળા ભાષણો કરે, એની રાજનીતિ કરે, પણ ગુજરાતની બેન દીકરીઓની રક્ષા માટે એક શબ્દ પણ બોલતા નથી. કલકત્તામાં કોઈ બનાવ બને ને અહીંયા રેલીઓ કાઢશે, એના માટેના નિવેદનો કરશે, પણ ગુજરાતમાં દાહોદમાં બનાવ બને, મહેસાણામાં બનાવ બને, ધ્રાંગધ્રામાં બનાવ બને, વડોદરામાં બનાવ બને, એના માટે એક શબ્દ પણ બોલતા નથી. એનો સ્પષ્ટ મતલબ કે સરકારમાં બેઠેલા લોકોની ઈચ્છા શક્તિનો અભાવ છે, એમના વહીવટી નિષ્ફળતાઓનો આ દાખલા છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સદંતર ગુજરાતમાં કથળી ગઈ છે અને જે ખુલ્લેઆમ આવા તત્વો ઘૂમી રહ્યા છે અને દાખલારૂપ સજાઓ નથી થતી, એના કારણે લોકોની હિંમત ખુલી રહી છે. ત્યારે અમારે સરકાર પાસે માગણી કરીએ છીએ કે આ 5 વર્ષની માસૂમ દીકરી પર જે કૃત્ય થયું છે ને એના જે પણ ગુનેગારો છે એની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. દાખલારૂપ સજા મળે એટલા માટે તાત્કાલિક એની ચાર્જશીટ ફાઇલ કરવામાં આવે, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવામાં આવે અને ફરી કોઈને હિંમત પણ ના થાય એટલા માટે આવા આરોપીઓને ફાંસીની સજા કરવામાં આવે. એ માટે સરકાર આગળ આવે, એનું તંત્ર આગળ આવે અને ત્વરિત કાર્યવાહી કરે. અને સાથે સાથે જે ગુજરાતમાં બનાવો વધી રહ્યા છે એના માટે એક એક પરિવારને ચિંતા છે કે આજે આપણા પરિવારની બેન દીકરી હોય, ઘરની બહાર જાય, કોઈ ગરબા રમવા ગયા હોય, કોઈ બીજા પ્રસંગે ગયા હોય તો ઘેર સલામત આવશે કે કેમ, એવી બધાને ચિંતા છે. ત્યારે સરકારના મંત્રીઓ ખાલી ભાષણો ના કરે પણ ખરેખર કાયદાનું શાસન ગુજરાતમાં પ્રસ્થાપિત કરે એવું આજે ગુજરાતના લોકોની માંગણી છે.
તમે જ્યારે પીડિત પરિવારને એને મળ્યા તો એ વાત કરતા હતા કે એ જે ઘટના બની ત્યારે બીજા છોકરાને જોઈ ગયા, તાત્કાલિક ઘરે ખબર પડી અને અમે ગયા, મોઢે ડૂચોને મારી દીધું હતું. 5 વર્ષની બાળકી એટલે આપણને જોઈને પણ જીવ ભરે એવડી સાવ નાની, જો તાત્કાલિક ખબર ન પડી હોત તો પછી અહીં પણ જે છે આખી મોટી ઘટના બને. અને નવાઈની થોડીક વાત એ છે, અમે જ્યારે તપાસને કરી હતી કે આવડી મોટી ઘટના બની છે તેમ છતાં પણ જે છે એ પીડિત પરિવારજનોની મુલાકાતે કોઈ આવ્યું નથી, એમને આશ્વાસન નથી દીધું કે અમે બેઠા છીએ, ન્યાય તમને અપાવશું.
જે રીતે વર્ણન સાંભળ્યું છે, જે હકીકતો જાણી છે કે કદાચ એના પરિવારને જાણ ના થઈ હોત અને 5 મિનિટ મોડા ગયા હોત તો કદાચ આ બાળકીની હત્યા પણ થઈ ગઈ હોત. આવું પાશવી કૃત્ય તો થયું પણ હત્યા પણ થઈ જાય એવી પરિસ્થિતિ હતી, પણ પરિવાર ત્યાં પહોંચી ગયો અને એની રક્ષા થઈ. અને આટલા દિવસ થયા છતાં હજુ ચાર્જશીટ દાખલ થઈ નથી, હજુ એફએસએલમાંથી રિપોર્ટ નથી આવતા. એટલે તંત્ર આના માટે કેટલું સક્રિય છે એ પણ આપણે જોઈ શકીએ છીએ. આજે જ્યારે પરિવારને અમારા કોંગ્રેસના બધા જ આગેવાનો મળ્યા છે, અમે સાંત્વના પણ આપી છે અને એમને દિલાસો પણ આપ્યો છે કે આ તકલીફમાં સમયમાં અમે બધા સાથે છે અને સરકારમાં જે લેવલે રજૂઆત કરવાની હશે, જે લડાઈ લડવાની થશે એ લડીશું, પણ આ માસૂમ દીકરીને ન્યાય મળે અને ભવિષ્યમાં કોઈ પણ, એ કોઈ પણ સમાજની હોય કે કોઈ પણ ધર્મની દીકરી પર કોઈ સામે જોવાની હિંમત પણ ના કરે, આવું કૃત્ય કરવાનો એના મનમાં વિચાર પણ ના આવે એવી કડકમાં કડક સજા થવી જોઈએ, ફાંસીની સજા થવી જોઈએ એવી માગણી સાથે કોંગ્રેસ પક્ષ આમાં લડત લડશે.
નવસાદભાઈ સોલંકી પણ છે. નવસાદભાઈ, એ પીડિતા જે છે બાળકીના પપ્પા કહેતા મારી દીકરી નવો જન્મ લઈ લીધો છે, તમે પણ એમને સાંભળ્યા.
સમગ્ર ઘટના એ એક ગુજરાતી તરીકે આપણું માથું શરમથી ઝૂકી જાય. જે પ્રકારે છેલ્લા થોડા વર્ષોની અંદર લોકોની માનસિકતા દિવસે ને દિવસે જે વિકૃત થતી જાય છે અને સામે પક્ષે ગુજરાતની અંદર અને દેશની અંદર જે ઘટનાઓ ઘટી રહી છે, ખાસ કરીને મહિલાઓ પ્રત્યેના અત્યાચારો દિવસે ને દિવસે વધતા જાય છે અને આવી બધી ઘટનાઓની અંદર ક્યાંક ને ક્યાંક આપણે તમને જોવામાં આવશે કે ભારતીય જનતા પાર્ટીના બહુ મોટા ગજાના નેતાઓ એમાં સામેલ હોય અને એની સામે કોઈ જ કાર્યવાહી થાય નહીં, એની ધરપકડ ન થાય, એની સામે કેસ રજીસ્ટર ન થાય અને એના કારણે તમે જુઓ છો કે લોકોની હિંમત ખુલતી જાય છે. આવા જે બે નંબરના માણસો છે, વિકૃત માનસિકતાવાળા માણસો છે, એને ક્યાંક ને ક્યાંક પ્રોત્સાહન મળે છે કે આમાં કશું ના થાય અને વારંવાર બળાત્કારીઓનો બચાવ થાય, બળાત્કારીઓને બચાવવા માટેની રેલીઓ થાય, એને બચાવવા માટે મોટા મોટા નેતાઓ મેદાને પડે. એટલે જે પ્રકારે બળાત્કારીઓનો આ દેશની અંદર ને ગુજરાતની અંદર જે બચાવ કરવામાં આવી રહ્યો છે, તમને દાહોદની ઘટનાની અંદર પણ સીધી રીતે એફઆઈઆર નથી થઈ, શરૂઆતના કિસ્સાની અંદર તેને બચાવવા માટેના ખૂબ પ્રયત્ન થયા હતા. આ બધી જ ઘટનાઓનો સરવાળો એ છે કે આજે ગુજરાત એ ક્યાંક બળાત્કારી સ્ટેટ આગામી સમયમાં ના બને. ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ સરકાર આજે બળાત્કારી સરકાર લોકો ચર્ચાઈ રહી છે, લોકો કહી રહ્યા છે કે સરકારની અંદર કોઈ મહિલાની સુરક્ષા નથી. આ પ્રકારની ઘટનાઓ ખૂબ ચિંતા ઉપજાવે છે અને આપણે અપેક્ષા રાખીએ છીએ સરકાર પાસે, પોલીસ તંત્ર પાસે કે ક્યારે પણ કોઈ ગુમશુદા, આજે હું રોજે રોજ આ પ્રશ્ન ફેસ કરું છું કે કોઈ છોકરી ઘરેથી ભાગી ગઈ, નીકળી ગઈ, કોઈની સાથે જતી રહી, એના મા બાપ ફરિયાદ કરવા જાય છે તો પોલીસ બિલકુલ એમાં રસ લેતી નથી. એની અરજી જ ખાલી લેવામાં આવે, એ તો આવી જશે પાછી, પુખ્ત ઉંમરની છે, અમે કંઈ કરી ના શકીએ. પણ એની પાછળના કારણો શું છે ભાગવાના, પોલીસ એમાં જરાય ક્યારે પડવા માંગતી નથી ને એને હસીને કાઢી નાખે છે. ઘણી વખત તો એની સામે હસતા હોય છે, હવે તો જતી રહીને આવતી રહીને. આ જે સંવેદનશીલ હિલતા જે આવી ગઈ છે સરકારી તંત્રમાં, પોલીસ તંત્રની અંદર, એના કારણે હવે આવા અસામાજિક તત્વો, વિકૃત માનસિકતાવાળા લોકોની હિંમત ખુલી ગઈ છે અને આવી ઘટનાઓ દિવસે ને દિવસે ઘટતી જાય છે. સરકાર માટે એટલી શરમજનક આ ઘટના છે કે સરકારનો કોઈ મંત્રી, કોઈ ધારાસભ્ય હજી સુધી આ પીડિત પરિવારની મુલાકાતે આવ્યો નથી. આના ઉપરથી આપણને સ્પષ્ટ થાય છે કે સરકારની સંવેદનશીલતા કેટલી છે. અહીંના સંસદ સભ્ય સમાજના છે, ઠાકોર સમાજના છે, એ હજી સુધી અહીંયા આવ્યા નથી. આ તો એમનો પોતાનો વિસ્તાર છે, આ કોઈ દૂર જવાની નથી, બહુ મોટો વિસ્તાર છે. આ તો એમનો પોતાની જન્મભૂમિ, કર્મભૂમિ છે. હજી અહીંયા એમના પીડિત પરિવારને એમના પોતાના સગાઓ કહેવાય તો અહીંયા આવી શક્યા નથી. આનાથી ઓવરઓલ પરિસ્થિતિનું નિર્માણ જે થયું છે એ સમાજની અંદર આવા અસામાજિક તત્વો, વિકૃત માનસિકતાવાળા તત્વો, એને પ્રોત્સાહન મળે છે.
હમણાં જ હળવદ અને ધ્રાંગધ્રાના સમાજના જે લોકો છે, ઠાકોર કોરી સમાજના, એને પણ આવેદન આપ્યું. આજે કંઈક સુરેન્દ્રનગરમાં રજૂઆતને છે.
નહીં, ઠાકોર સમાજના લોકો આવેદનપત્ર આપે એટલું પૂરતું નથી. આ કોઈ ઠાકોર સમાજની એકની દીકરી નથી, આ ગુજરાતની દીકરી છે, તમામ સમાજની દીકરી છે અને બધા લોકોએ આમાં સામે આવવું પડશે. આ સરકાર સામે, તંત્ર સામે જબરજસ્ત સંઘર્ષને એની સામે લડવું પડશે. અમે લોકોએ રાવળવેદની દીકરી માટે સુરેન્દ્રનગરની અંદર રેલી કાઢી અને એના ધરણા પ્રદર્શન કર્યા. અમે કેન્ડલ માર્ચ કાઢી દીકરી માટે, દાહોદની દીકરી માટે અને આપણી રાવળવેદની દીકરી માટે. પણ હજી સામાન્ય જનતા જે છે, ક્યાંક ને ક્યાંક હું જોઉં છું કે ક્યાંક ભાજપની સરકાર હોય તો ત્યાં વિરોધ ના કરાય બળાત્કારનો, બીજી કોઈ સરકાર હોય તો ત્યાં કેન્ડલો લઈને, મીણબત્તીઓ લઈને નીકળી પડવું છે, પણ ભાજપની સરકાર હોય તો ત્યાં બળાત્કારની જાણે કે છૂટ હોય એમ તંત્ર માની રહ્યું છે, અમુક એના વર્ગો માની રહ્યા છે. એ આપણા સૌ માટે શરમજનક અને દુર્ભાગ્યપૂર્ણ છે.
અમિતભાઈ, અંતમાં કંઈ, કારણ કે હમણાં છેલ્લા 10 દિવસમાં જ આટલા 4-5 બનાવો તો 10 દિવસમાં જ સામે આવ્યા છે.
આવા બનાવો ભવિષ્યમાં ના બને એટલા માટે સરકારે આગળ આવવું જોઈએ. જે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી ફક્ત મોટા મોટા ભાષણો કરે છે, ઊંચા અવાજે લોકોને ઉશ્કેરે છે, એના બદલે રાજ્યની બેન દીકરીઓ સલામત રહે એના માટે કડક કાર્યવાહી કરવા માટે આગળ આવે. ગરબામાં પણ તમે જોયું હશે કે પાકિસ્તાનવાળા ગરબા કરવા આવશે કે આ તે એવા ભાષણો કરવામાં, પણ ગરબામાં જતી આપણી બેન દીકરીની સુરક્ષા માટે શું કરો છો એ કોઈ બોલતા નથી. દાહોદમાં જે બળાત્કારી છે એના છેડા ક્યાંક ને ક્યાંક આરએસએસ, વીએચપી, ભાજપ સાથે જોડાયેલા. તમે અહીંયા આગળ મહેસાણામાં જુઓ તો જે બળાત્કાર થયો એના છેડા ક્યાંક ભાજપ સાથે જોડાયેલા. વડોદરામાં અનગઢમાં એક પરિણીતાને ધમકી આપવામાં આવી, રેપ કરવામાં આવ્યો, એમાં જ સંડોવાયેલા ક્યાંક ભાજપના. અહીંયા રાજકોટમાં આટકોટ જસદણ ખાતે જે ઘટના બની કે છાત્રાલયની દીકરીઓ પર અત્યાચાર થયો, એમાં પણ ક્યાંક જો જે સંડોવાયેલા છે એના પણ કનેક્શન ભાજપના. એનો મતલબ કે સરકારના જે ટેકેદારો છે, સરકારમાં બેઠેલા લોકોની નજીકના લોકો જ આવા કૃત્યો કરે, એમની જ માનસિકતા આટલી વિકૃત હોય અને એના કારણે લોકો, સામાન્ય લોકોને પણ હિંમત આવે છે કે જો અમને કંઈ નથી થતું તો અમે પણ આમાં કરી શકીએ છીએ. અને એનાથી પણ વિશેષ શરમજનક બાબત ગુજરાતમાં એ છે કે પહેલાં આપણે એમ કહેતા હતા કે આખી રાત બેન દીકરીઓ ગમે ત્યાં જઈ શકે છે, ફરી શકે છે, પણ આજે એવી સ્થિતિ ગુજરાતમાં નથી. 30 વર્ષના શાસન પછી પણ આજે ભાજપનો એક પણ નેતા એમ નહીં કહી શકે કે જાઓ અમારી ગેરંટી છે, કોઈ દીકરીનું નામ નહીં લે. એનું કારણ એક જ છે કે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સદંતર કથળી ગઈ છે, સરકારનો કોઈ પણ અંકુશ નથી રહ્યો. આજે બળાત્કારીઓ હોય કે ગુંડા તત્વો બેફામ બન્યા છે અને જે પોલીસને પ્રશાસનનો ડર હોય એ આજે ડર રહ્યો નથી ને એના કારણે ગુજરાતમાં બેન દીકરીઓ સલામત નથી. મારે તો ગુજરાતીઓને કહેવું છે.
મારે ગુજરાતીઓને કહેવું છે કે આવી ઘટનાઓ ભવિષ્યમાં ના આવે, ફરી કોઈ ઘટના ના બને, સરકાર આગળ ના આવે તો આપણે બધાએ આગળ આવવું પડશે. આપણે બધાએ રસ્તા પર ઉતરીને આપણી બેન દીકરીઓની રક્ષા માટેની તૈયારીઓ કરવી પડશે.